ये कथा क्या करती है? मेरे और आपके अंदर विश्वास, भरोसे को जन्म देती है। અને વિશ્વાસ છે ને બહુ જરૂરી વસ્તુ છે. ગુરુ કૃપાથી રોજ એક એક શબ્દ મળતો જાય. ગઈકાલે કીધું કે જીવનમાં ઉત્સાહ બહુ જરૂરી છે. ગઈકાલે કથા યાત્રાનો પ્રારંભ કર્યો ત્યારે સરસ મજાની વાતથી શરૂઆત કરી, ઉત્સાહો બલવાનાર્ય. જીવનમાં સૌથી મોટું બળ કોઈ હોય તો એ ઉત્સાહ છે, રસ છે. તો આજે એ જ યાત્રાના બીજા પગથિયામાં પહોંચીએ તો જીવનમાં ઉત્સાહ જેટલો જરૂરી છે એટલું બીજું પરિબળ જરૂરી છે, એ છે વિશ્વાસ, ભરોસો. વિશ્વાસ, આપણો વિશ્વાસ આપણો પોતાની ઉપર. સમજજો, વિશ્વાસ એ કેટલાય સ્તર ઉપર જઈને આવે છે. આપણો વિશ્વાસ આપણી જાત ઉપર, આપણો વિશ્વાસ આપણા સ્વજનો ઉપર. આ ત્રણ પ્રકારના વિશ્વાસ મને તમને જરૂરી છે. આપણો વિશ્વાસ આપણી જાત ઉપર, આપણા લોકો ઉપર, અને જેના થકી હું અને આપણે છીએ એવા પરમેશ્વર ઉપર. આપણી જાત ઉપર વિશ્વાસ હોય એને કહેવાય આત્મવિશ્વાસ. આપણી જાત ઉપર આપણને વિશ્વાસ હોય, ના ના ગમે એવું આવશે ને દીધે જાઉં. અને આપણે કાઠિયાવાડની તો આ તાસીર છે, આવશે એવા દેવાતા જશે. આપણી તો આ તાસીર છે, આવે એવું જોયું જાય, દેવાતા જશે. એ ક્યાં હે? અપના વિશ્વાસ છે કે ગમે એવી પરિસ્થિતિમાં હું હઈશ, રસ્તો નીકળી જશે. આપણો વિશ્વાસ આપણી ઉપર, એ આત્મવિશ્વાસ છે. અને આ એવો આત્મવિશ્વાસ છે જેના ઇન્જેક્શન ન મળે. બીજી બધી વસ્તુની ખામી હોય ને, લોહીમાં વિટામિનની ખામી હોય, લોહ તત્વની, આયરનની ખામી હોય, આની ખામી, તેની ખામી, દરેક વસ્તુની ખામી હોય ને તો એના ઇન્જેક્શન આવે, એની દવાઓ આવે. પણ અહીંયા જીગરો ન હોય, આત્મવિશ્વાસ ન હોય ને, એના ક્યાંય ઇન્જેક્શન ગોઈતા ન જડે. એ કુદરતી દેન છે. એ જીગરો હોય તો હોય, અને બાકી ન હોય એને તમે ગમે એટલા પંપ ભરેવા રાખો.
આપણો વિશ્વાસ આપણી જાત ઉપર. અને આપણો વિશ્વાસ આપણી જાત ઉપર ક્યાં ઘણી વખત કોલેજોમાં ક્યાંક વ્યાખ્યાન આપવા જવાના હોય ને તો ત્યાં ખાસ કરીને પૂછે કે આવી રીતે આમ બાળકોની અંદર, યુવાનોની અંદર, બધાની અંદર કોન્ફિડન્સ આવે એના માટે શું કરવું જોઈએ, આત્મવિશ્વાસ આવે એના માટે આ વારંવાર પ્રશ્નો આવે. હવે જો આની કાંઈ દવા હોય ને, ઇન્જેક્શન હોય ને, ભણાવ્યા પાઠ આ કાંઈ ભણાતા છે નહીં. જે સીધી સાદી આપણા વડીલો પાસેથી, આપણા સદગુરુ પાસેથી આપણે સાંભળવું હોય, ગુરુ કૃપાથી આપણને પ્રસાદી મળી હોય, આત્મવિશ્વાસ કેમ આવે? તો કે આત્મવિશ્વાસ આવે અનુભવમાંથી, આત્મવિશ્વાસ આવે આવડતમાંથી. આવડત હોય ને માણસમાં તો એને પોતાની જાત ઉપર ભરોસો આવી જાય. કોઈ બેન હોય ને સરસ મજાની રસોઈ આવડતી હોય ને સરસ, અને બપોરનું જમવાનું ટાણું થયું હોય, 1 વાગ્યા હોય અને ધણી અચાનકથી તમને કીધા વગરના 2-3 મહેમાનને એમને એમ લઈ આવે, ભોજનનો સમય હોય ને તમે તો ઘરના જે 4-5 માણસની રોજિંદી રસોઈ બનતી હોય એટલી જ તમે બનાવી હોય, બરાબર? સાહેબ લઈ આવ્યા 2-4 મહેમાનને કીધા વગરના. પણ જે સ્ત્રીને પોતાની રસોઈ કળામાં આવડત હોય ને એને એમ ભરો હોય, હા હા કાંઈ વાંધો નહીં, દાળમાં થોડુંક સમારકામ કરીને દાળ પૂગી જાહે, શાકનું થોડુંક ઓપરેશન કરીને શાક પૂગી જાહે, થાય કે નહીં? શું કામ? કારણ કે એને પોતાની આવડત ઉપર વિશ્વાસ છે, એની અંદર આવડત છે કે થઈ જશે. આવડત છે તો એમાંથી વિશ્વાસ જન્મે. તો હવે તમને એમ થાય કે એ આવડત ક્યાંથી જન્મે, એ આવડત ક્યાંથી આવે? આવડત આવે અનુભવમાંથી. કરતા જાઓ, કરતા જાઓ, કરતા જાઓ, કરતા જાઓ, એટલે એ આવડત થાય, અનુભવમાંથી આવડત થાય. કરતા જાઓ, કરતા જાઓ, કરતા જાઓ, કોઈ પણ કામમાં મથિયાર્યો મથિયાર્યો એટલે આવડત આવી જાય. અને તો હવે પ્રશ્ન થાય કે એ અનુભવ ક્યાંથી આવે? એ અનુભવ ક્યાંથી આવે? તો હાવ કાઠિયાવાડીનો સીધો સાધો શબ્દ તળપતિ જવાબ છે, અનુભવ આવે અખતરામાંથી. બરોબર ને? અનુભવ આવે અખતરામાંથી. અખતરો કર્યો, કોક દી પાસ થઈ ગયા તો આપણને એમ થાય હા હા આ કરવા જેવું ખરું. ફેલ થયા તો નકામું, ડસ્ટબિનમાં નાખો, કચરા ટોપલીમાં નાખો. તો અખતરામાંથી અનુભવ મળે, અનુભવમાંથી આવડત આવે અને આવડતમાંથી આત્મવિશ્વાસ આવે. આપણો વિશ્વાસ આપણી ઉપર.
આપણો વિશ્વાસ આપણા લોકો ઉપર, જેની સાથે આપણે રહીએ છીએ, આપણા જીવનસાથી હોય, આપણા સ્વજનો હોય, આપણા સગાવાલા હોય, વેપારી માટે ભાગીદાર હોય, કોઈ પણ જેની સાથે આપણે રોજનો પનારો છે, એના ઉપર એ ભરોસો બહુ જરૂરી છે. આપણા શાસ્ત્રોમાં ભગવાન મહાદેવને વિશ્વાસનું રૂપ કીધું છે. શિવ વિશ્વાસ કા રૂપ હૈ ઓર વિશ્વાસ કા રૂપ શિવ હી કલ્યાણ હૈ. વિશ્વાસમાં કલ્યાણ છુપાયેલું છે. હવે તમે વિચાર કરો, તમને તમારા લોકો ઉપર જ ભરોસો ન હોય, આજુબાજુના લોકો ઉપર જ ભરોસો ન હોય ને, તો જીવન બહુ અશાંત થઈ જાય, બહુ અશાંતિ આવી જાય લાઈફમાં, જીવનમાં બહુ. તમે જમવાનું ભાણું આમ તમારે કોઈક પીરસે ને તોય તમને જો વિશ્વાસ ન હોય તો તમારા મનમાં શંકા જ્યાં રાખે, આમાં કોઈકે કંઈક ભેળવી નહીં દીધું હોય ને, કોઈકે કંઈક ભેળવી નહીં દીધું હોય ને, કોઈકે કંઈક ભેળવી નહીં દીધું હોય. હું કામ ભરોસો નથી, વિશ્વાસ નથી, એટલે મનમાં એ શંકા થયા રાખે. એ થાળી તમારી સામે સ્વાદિષ્ટ થાળી હોય ને તોય તમને એનો રસ ન લઈ શકો. શું કામ? ભરોસો નથી ને તો રસ ન આવે. આમાં કોકે કંઈક ભેળવી નહીં દીધું હોય ને, શંકા. તમે જેની સાથે રહ્યો છો એના ઉપર તમને વિશ્વાસ ન આવે તો તમારું જીવન કેટલું બોજરૂપ થઈ જાય, કેટલું બોજિલ થઈ જાય, અશાંતિ આવી જાય. તો આપણો ભરોસો, આપણો વિશ્વાસ આપણા લોકો ઉપર એ જરૂરી છે. અને ત્રીજું, આપણો ભરોસો આપણા નાથ ઉપર, આપણો ભરોસો આપણા ઈશ્વર ઉપર, આપણો ભરોસો આપણા ભગવાન ઉપર, આપણો ભરોસો આપણા સદગુરુ ઉપર, કે એને મારું બાવડું ઝાલ્યું છે ને, મારી સાથે કંઈ ખોટું થવા નહીં દે. આપણા ઉપર વિશ્વાસ હોય એને કોન્ફિડન્સ કહેવાય, આપણા લોકો ઉપર વિશ્વાસ હોય એને ટ્રસ્ટ કહેવાય, અને ઈશ્વર ઉપર વિશ્વાસ હોય એને ફેથ કહેવાય. ભરોસો બહુ મોટું બળ છે, ભરોસો બહુ મોટી તાકાત છે.